રામદેવ મિત્ર મંડળ દ્વારા પ્રથમ પાટોત્સવ તથા તેત્રીસ જ્યોતના આ પાઠનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલ ભગવાન રામદેવ પીર મહારાજના મંદિર ખાતે વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો સહિત સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. જે રીતે વાત કરવામાં આવે તો પાદરા શહેરમાં ભવ્ય શોભાયાત્રા પણ યોજવામાં આવી હતી. ત્યારે સમી સાંજના રોજ છે તે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા દ્વારા આ ભંડારાનો લાભ લીધો હતો.
આજ રોજ તારીખ અગિયાર બે બે હજાર ચોવીસ મહાસુદ બીજને રવિવારના રોજ પાદરા લુહારવાસ રામદેવ મિત્ર મંડળ દ્વારા બાબા રામદેવ પીરનો ડીજે સાથે વરઘોડો, તેત્રીસ પાટજ્યોત તથા ભંડારાનું આયોજન રાખેલ હતું. આયોજનમાં પાદરા રેલવે સ્ટેશન આજુબાજુ વિસ્તારના સૌ ભાવિ ભક્તો તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મિત્રો સૌ ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે અમારા લુહાર સમાજના આગેવાનો એવા મહેશભાઈ લુહાર, રમેશભાઈ લુહાર, અંબુભાઈ લુહાર, દિલીપભાઈ લુહાર, સહદેવભાઈ લુહાર, પપ્પુભાઈ લુહાર, ધીરુભાઈ લુહાર દર વર્ષે બાબા રામદેવ પીરનો ભંડારો રાખતા હોય છે. જય બાબા રામદેવ પીર.